વાહ Arjun Solanki, Bharat Solanki, Gujju Rajput official.
કહું છું મારી માની સોગન, સારું લહન તો કર્યું અને જબરું થયું મારું બેટું. જો પાકું પાકું થઈ ગયું કમ્પ્લીટ. ઓ મારું બેટું ભાવ કંઈ સારો રે તો મજા આવે. પેલા કાલે રમતે કાલ પૂછ્યું તું? હા, રમતે પૂછ્યું હતું, રમતે કાલ પૂછ્યું હતું, પણ રમતે કાલ ફૂલ થઈ ગયેલા એટલે પૂછ્યું તો એને કીધું કાલ માર્કેટ ગયો ગયો. ઓ એને મને કીધું કે સારું ભૂરે હોલસેલ પર ભાવ ચાલે ક્યાં હોલસેલ એટલે ગણો ને શું ભાવ થયો? હો દુ બસો, હો દુ બસો, બસો એટલે મારું ગણવાનું શું આવે? હા જો યાદ આવે. હા, સો રૂપિયા ચાલુ ભાવ તો એકસો વીસ રૂપિયા ભાવ જાય, બરાબર? તો સો દુ બસો, બે હજાર, બે હજાર ઉપરના બસો બસો ચોવીસો. મારું બેટું ચોવીસો પણ મનસા એટલે રૂપિયા રૂપિયા સા આપે. જો આપણે પૈસા થોડાક વધે ને તો આ તો કોઈ કહેવાય નહીં, પણ ચંચળની જણસો થોડીક કરાવું એવું વિચાર. લહણ કર્યું, આટલું લહણ ઉપાડ્યું, પણ એકે જણા દેખાય નહીં. કાલ હોદનાનું મેં કોમનું કીધું હતું એમને બીજા. આજે તો આવે મોડ આવશે ને તો હમણાં આજે પૈસા કાપી લેવા, કાપી લેવા, કાપી જ લેવા, બસ બીજું કંઈ કરવું નહીં. એવું દેખાય ફરી કહું અહીંયા આવા ડેમની યાર દેખ. હા જો મારા બેટા હવાના ને હારા હજુ હવડે આવે છે. એટલે હેડો હેડો વહેલા હેડો, અહીં ખબર નહીં પડતી લહણ તારા તારો બાપા હું કઈ ગયો ગયો. હેડો હેડો લઈ લ્યો.
આ થોડુંક કોમ કોમ હતું એટલે આઈ ગયા આઈ ગયા.
એટલે ભાઈ
હા,
કેટલા વાગ્યા?
આ ઘડિયાળ તો ઘેર પડી ગયા.
કોઈ તમારા કાકા અગિયાર વાગ્યા, અગિયાર. કોઈ ખબર પડે તમને?
એટલે આપણે ઊંઘ્યા તો સૂરજ આપણને તો
આપા તો હા ઘ કે બા
આપા આપા છો
સુરત તો એ પણ એ પણ છે, પણ તમે બે આકાશો. સુરત તો એ પણ એ પણ બરોબર છે.
એવું એવું.
હા જો ભાઈ હું તમને કહી દઉં, એક બેન કહી દઉં તમને, કામ તમે ભલે મજૂરી આવ્યા મારે પોતાને, બરાબર?
હા હા હા,
તો તમારા બે તમારા આખા દાડા થાય તમારા બસો રૂપિયા થાય, બરાબર? તો તમને બે હો હો રૂપિયા મળશે. તમારે બે દેવું તો રહો અને ના રહેવું તો જતા રહો, વાંધો નહીં.
આવું કઈ હોતું હોય
હા ના
હું તમે કહું છું તમે ફાવે તો રહો, ના ફાવે તો જતા રહો, બરોબર?
તો બીજે કોઈ ફોર્મ નહીં મળે.
ના કોણ સાચી વાત નહીં મળે છે કોણ અહીં બધું હોતું હો પીવા પીવાના આવી જશે.
બોલો ભાઈ, તમારે એવું નહીં રહેવું? શું નક્કી કર્યું?
ના ના કરીએ કરીએ હા, નક્કી કરીએ.
એવું છે ને?
હા,
હા હા, હજુ પેલો આવે છે, પેલા બોલાય મેં મારો ભાઈબંધ બીજો ખરો ને
એવું. હા,
હા હા
રમટુ.
રમતું
રમતે.
હા રમટુ આવે, હા એને બોલાવે છે.
એવું.
ભાઈ લહણ જો શીખવાડું કરું ફૂલ તો આવડે નહીં આવતું પડે ગાય કોમે. ભાઈ આ ડેટો આ જે પૂછરો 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 આ તોડ નાખવાનો નહીં.
આવ આવ. હા
જો શીખો, આ પકડ લસણ, જો શીખવાડું ભાઈ તું, ભાઈ તું જોઈ લેજે.
હા હા. આ
હા જો
હા હા
પેલું રહ્યા હતા ને પેલું.
ભાઈ તું જોઈ લે ને, શીખવાડું જો જોઈ લેજે ભાઈ.
શીખવાડે જો લે.
આ દેખાયું આમ કરી જો દેખાયું,
હા
હોય હા,
જો છે કે લીલું સમજેવું
થઈ ગયું થઈ ગયું.
કુદર કામ કરેલા ને એટલે
આ રીતે. બોલો. હા જો તમે કરો જો.
ભાવ ભાવ હું કરું ભાઈ.
જો જોઈ લેજો.
હા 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 ભાઈ બરોબર, તું બરોબર.
કમ્પ્લીટ ને?
હા, ભાવ ભાવ બતાવ બતાવ બતાવ.
હા તું ભાઈ, તું ભાઈ બતાવી મને.
હા નહીં આવડતું.
અરે ભાઈ તારો બા આ મફત આવે છે હે? કેટલી મહેનત થઈ ખબર ન પડે? ત્રણ મહિના પડછાલી પાછળ પડી ગયો હું. તારા આટલો લોહાનો કોકરો થયો હોવા તને જોર આવ્યું તું?
આ ફરી એક ફેર ટ્રાય માર હેડ. ફરી મેલ ના મેલ ફરી એક ફેર માર.
પણ આ તો
જો
ફરી
રાતે રાતે રોજો પૂંડો કેટલો આવે તને ખબર છે ને?
હા જો બતાવ.
કેટલા હતા?
કેટલો આવા આ આ ઠેંગાને પૂછી જો કેટલો રાતે રોજો પૂંડો આવે હે?
હા તો બધા દસ પંદર આવા. હા તા
એવું. એક ફેર આ એક ફેર ટ્રાય જો,
એમની એમની મેં લહણ નહીં થયું, કેટલું જોર આવ્યું ત્યાં લહણ થયું.
જો ટ્રાય બતાવજો બતાવજો.
હોવા
હા હા ને ઓમ કરવાનું
એક ફેર ટ્રાય જો.
મારો મારો એક વાર મારો ના પા છેલ્લો બરાબર ટાઈમ પછી જતો પાછો જા તું ઘેર, મારું કામ નહીં તારું છે.
માર એક ફેર.
તું તો લહણ વાળું.
ના ના, રાખજે રાખજે. થયું થયું થયું.
હા બરોબર, હા હા બસ બસ બરોબર બરોબર બરોબર.
આવું બરાબર ને?
હા એ રીતનું કરજો બરોબર.
જો
જો લહણ તૂટશે ને તો રૂપિયો રૂપિયો કમાશે. ચલો હા સો રૂપિયા ને તો નવ્વાણું રૂપિયા તમે નાખવાના બરાબર.
એવું રિપેર.
બે તૂટશે તો અઠ્ઠાણું રૂપિયા.
હવે હવે ના ગણતા પણ. હા, આ તો પેલું ભૂલમાં તૂટી ગયું.
હા હા ના તૂટશે જ કરી નાખી એમ.
હા તૂટે તો ઘર નાખ.
હા હા,
હા બરાબર, કેમ કે લહણનો ભાવ છે અત્યારે અત્યારે ચોવીસ રૂપિયા ભાવ ચાલે ખબર છે તને?
હા એવું
હા
એવું
આપણે લહર કરી દેવું લાગતું નહીં.
આપણે કરે છે એવું નથી.
તા
હા બોર કરજો ઊંટો ગતિ સિઝન.
ફરી મને કોમે બોલાવી લઈશું આપણે.
સપનો જોવાનું બંધ કરો, પેલા આ કરો.
ના ના, સપના નહીં જોતા, આ તો વાતચીત કરીએ.
વાત કરતા.
હા તો બરોબર,
તમારું કઈ નહીં કહેતા.
એવું નહીં.
હા
ના મારું કોઈ ખોટું નહીં જાય. જો આ કોણ તૂટ્યું આ?
એટલે આવડા પેલા શીખવાડતા હતા તે જ નાખી કીધું.
આ તો
હા તો બરોબર.
તે
ના તૂટલું એ આવી મૂકજો અલગ, તમને ખબર પડે તો પૈસા કરતો ફાવે તમારા મને.
આપણને આ ના ગણતા. હા હા
એ નહીં કરતો હું, એ તો ખાલી શીખમ કરતા રહ્યા, પણ બીજું હોય ને તો આ આ કર મૂકજો
હા હા.
હા હા
તો મને પૈસા કરતા તમારે ફાવે ને એમ બરોબર.
હા બસ.
એ ભૂરા કાકા, ચા બો થયો, ચા બા તો મંગાવ.
હા બોલો ને. અરે આ ચાનું ભૂલી ગયો છું હું ઉપર ચા. એક કામ કર, તમે આવો, હું તમારા માટે ચા જઈને લઈ આવું.
હા, લઈ આવજો.
હા આ
હા
હા લે.
ફોલજો જો મારે આમ આટલું થયું બરાબર, હું જોઈને જાઉં બરાબર, હું ચાલીને તમારે આવું.
હા.
હા, ચો ભૂરા કા ચાલી ના ગયા હેડા.
લો છોકરા
ચાલે. હા, હેડા.
લો,
હા, હું ખરા ટાઈમ આવ્યો ને ખેંગાજી? ચાનો તો રશિયા છું ભૂરા કાકા. મને ચા
મારે બેટો ડાબલી મૂડો ચા ભાગ પડવા આવી ગયો. અને એક તો મારો બેટો ફૂલ પીધેલો લાગા. લમણા બોલે છે, હા લમણા લે છે. મારું સટક છે ને, સાચું કહું મારવું પડશે મારા.
બેહો બેહો.
લે લે લે,
લે એવું ને, સાપી સા
આ થોડું વધારે થઈ ગયું છે.
ચા પી ઉતરી જશે, ઉતરી જશે.
સાપી એટલે ઉતરી જશે તારી. મને ખબર છે કે મારું ભાઈ દેખાવ છે અમને.
લાન સારું થયું ને ભૂરા કાકા?
હા સારું સારું.
ઓના પૈસા કપાશે ને
તું તો
પેલા હમણાં
મોનહો નાલો પેલો.
લે,
પીછો
હા, પીવા ચા પીવા તો ચાના ટાઈમે તો આવ્યો છું. બસ બસ.
પણ રમતે, ઓ રમતે,
પેલા હમણાં હાલવાનો હોય આવું.
હા,
તું કોમે આવ્યો છું?
અમે તો આવ્યો છું, પણ સાથે સાથે લહણ લેવા આવ્યો છું આજે.
હું પહેલાં લહણ થોડુંક મને ફોલા લાગવું પડે, થોડુંક ફોહાવા લાગે મને, અને ફરી સારું હે ને તું લઈ જજે એમ, બરાબર?
તમારા ડોશી ચા મસ્ત બનાવો. હા,
એવું
જોરદાર બનાવો.
જોરદાર. હા, ટેસ્ટી.
ચેન્ચનનો ચા આપણે વાત થાય.
ફરી કોક દાડો ઘેર પીવા આવવું પડશે.
હા ચા આવજો આવજો, ચા ને આપણે ના યાર.
હા,
જોરદાર
લહણ. હા,
એ અડવા નહીં.
એટલે ભૂરા કાકા જોવો છું જોવો છું જોવું પણ નહીં,
હા જોર પણ અડવા નહીં બહુ એમ, નજર લાગી જાય તો.
જોવાય તો ખરા ને.
જો જો હતો નહીં,
જોરદાર હે હો, જોરદાર.
જો લાગા
ટેસ્ટી. આટલો જ લારીએ નહીં મળતો આવો ટેસ્ટી.
એવું ને
હા,
ભાઈ. લહણ અઠ્ઠાણું નવ્વાણું રૂપિયા અને સાડા બે બે રૂપિયા કપાઈ ગયા, એમ સત્તાણું રૂપિયા બરાબર.
એવું થોડું હતું હશે.
એવું હતું હોય
આવું ચાલતું હોય. આ પહેલા જ કીધું તો ચાલા મંગાવો તમે.
તા.
હા આજનો શરમ પડે, કાલથી નહીં ભરું, બરાબર?
હા,
હા એમ. આ તો પેલા કહી દેવું પડે.
તમે ક્યાં રીત પીને આવીએ.
કાલથી તમે સા મંગાવો ને તો બબે રૂપિયા સારા કપાશે.
હા,
એ ડાપણ મોડા તો ચા મંગાઈ ભૂલ નહીં કરી.
હા
કોમે આવશે મોણવા, ચા તો માગે,
હા,
એટલે એવું નહીં કહેતો હું, પણ મને ખબર કે મારે સામાન લાવવાનો, બરાબર, પીવડાવવાનો. ત્યાં ક્યારના કે કે કરે મને કે સા મંગાવો સા મંગાવો.
ચા તો માગે તે મોણવા. એમે તારું શું લૂંટાઈ ગયું?
ટાઈમ થાય એટલે ચા.
લહણ પણ વેરા જયારે લહણ પણ માગે, પોખડી અમે શાકમાં નાખે લહણ પણ આલવું પડે.
ના ના એ ના આવે.
જો ભૂરા કાકા, એ તમે ખેંગાજીના રાજમાં ભલે ના હાલો,
લેજો લેજો હાર્દિક બેટા, લેજો બેટા. હા કેમ કેમ?
ખબરો એ
હા
હા, હાલવું પડે.
ખેંગાજીના રાજમાં ભલે ના હાલો, હું તો આજે લહણ લીધા વગર નથી જવાનો નહીં.
પણ લહણ ફોહાવું પડે પેલા, લહણ ફોહાય તમને.
મને એ બધું ના ફાવે. મારે જો આ એક હાથે બૂઠો એટલે ફાવે નહીં.
તમારા ભાઈબંધને શું થયું?
મને ચોવીસ કલાક પીધેલી હોય કંઈક પડીએ છીએ ગટર બટર.
બીજું શું?
તે ખબર કાઢવા તમે નતા ગયા?
અરે ભૂરાકા, તમે ગોમના માણસો કે શું મારી થોડી થોડી વેલ્યુ રહો તો આબરૂ કાઢો. હે હે શું કા કાઢી મૂકો હો?
પણ એમાં આપે પીવું પડે એમ કહું છું.
પણ માપે મને ઘેર આવીને મને ઠપકો આલો. આ બધા તમે ગોમના માણસની વચ્ચે ગોમના માણસ કેવી વાતો કરે કાલ હમ
એ બધા જોવાના જ છે ભાઈ, તમે જાણતા નહીં કે આ રમતે પીવાય એમ.
ના ના, મને આજે ખબર પડી.
આમાં આજે જ ખબર પડી.
જો એ કેટલા જણ વાતો કરશે.
એવું એમ?
આપણે કોમમાં જણાવવું પડશે. હા,
પણ તું અત્યારે અત્યારે
અને આ તો આ ગોમની એ બે માઇક આંગળીઓ હે.
પણ તું અત્યારે અત્યારે ગામ
માઇક અંગલ એટલે
માય કાંગલો નહીં કહેણી. હા, તો ભમાયા વગર નહીં મિલે.
અરે વાંધો ને, તમે માઇક આંગળીઓ હો કે નતો જો પેલું ખેતમ પેલું પાણી ખેતમ પેલું શું તે નાસ્તો કરવા બેઠા પેલું આવ્યું તું. હવે તો એ માઇક આંગળી બી ગઈ હતી.
એટલે હું રે રમતે આઈડિયા કઈ તારી હતી નહીં, મજા આવી ગઈ.
નાસ્તો કર્યો તો
હા,
તે એટલે જ તો તમે માઇક અંગલીને જેમ નાહી ગયા હતા,
એ તો પીવા ગયા તા લા. સારું,
ફિયા ગયા હતા, પાછળ ના હોય આ તો આયા જ નતા. હમણાં તો બહુ દિવાળી.
હા તમે સારું જો તો ભાઈ, જો તમારે સાથ થઈ ગયો અને તમારી વેરા થઈ ગઈ, તો તમારે જવું હોય ને તો તમે જાઓ, વધો નહીં, બરાબર?
તમારા ભાઈબંધને પૂછજો બધા રાતે આલી તું અને પૈસા
પૈસા
હજુ તમે કાલ બાકી છે, હજુ કાલ તમે પાછું નહીં આવવું પડે.
તો કાલની કાલે વાત.
પણ કાલ આવીએ ના આવીએ.
પણ લહણ આ વિરાન લહણ આટલું ચમ ફૂલ્યું? વધારે બીજું લહણ ગયું છો.
અમે આટલું ફોલી જો
તો હું તો ઓર્ડર નહીં, હું તો બેલા
આટલું અમે આટલું તો અમે ફૂલી ગયા હતા.
આટલું અમે ફોલી, આટલે ફોલીને ગયા હતા.
ખાલી મેં ખાલી તો મેં ચા જ પીધી ભાઈ. હું હું કોમે નહીં આવ્યો બરાબર. હું તો આમ દારૂ પીવા આવ્યો હતો તો લાવે કે ભૂરા મળતો જાઉં, તો ભૂરા કાકાને એમાં ચા પીવાની મળી ગઈ.
ખાલી ઊભા થજો ખાલી.
ભૂરા કાકા મારા ટાઈમ હોય ઊંઘી જાય, પીધેલો છે એટલે મારે ઊભું નહીં થાય. તમે જાઓ, મારી ચિંતા ના કરશો.
રમતે
મને તો મારા ઘરવાળા હોતા હોતા આવી જશે.
મેં કીધું તું ખાલી ઊભો થાવ.
મારાથી ઊભું હું ઊંઘી જઈશ.
ઠેંગ કર અને ઊભો કરજો.
પણ સમજી ગયો
પિતા બધામાં આવી ગયો છે. ભૂરા કાકા તમે જાઓ,
ઠેંગ કર, ચેકિંગ કરવાની.
નહીં
ત્યાં
ભલે મારો મિત્ર, ભલે મારો મિત્ર રહ્યો, તું ચેકિંગ કર.
વિશ્વાસ નહીં તમે ઉપર.
અમે ના કરીએ એવું તો એટલે
અમે ના કરીએ.
તમે જાઓ, તમે પૈસા લઈને છૂટા થો ભાઈ, હું તો અહીં ઊંઘી જઈશ.
તમારા પૈસા કાલ મળી, તમારા પૈસા લાવવાનો.
ચોક્કસ ને?
ચોક્કસ ને.
ભાઈ તમે આને લઈને જાઓ.
ના ના, અમે લઈને ના જઈએ. અમે જ ન્યા કરીએ આવું તા,
એ તમારો ભાઈબંધ તમારે, અમે નહીં કરીએ. હા,
અમે ન્યા કરીએ. હા,
ઉભા ઉભા, કશું બતાવો, તું જોતા જાઓ.
હા,
ભૂલી ગઈ ગઈ જોજો. હા જોજા, એ જોજા,
લે
ઊભી થાવ કહું છું, ઊભી થા, ઊભી થા.
ના રેવા દો.
અરે રેવા દે, રેવા દે.
તો ભૂરા કાકા ઊંઘવા તો ખરા.
ને ને કર અહીંથી, ને કર તું, ને કર.
તને શું થયું?
મેં લે
રજી
એક તો હાલો.
એક એકે ના મળે, એકે એકે મળશે, એકે ના મળે,
એટલે ભાઈ મારી ડોશી ઘેર હોતે એક તો હાલો.
એક પણ નહીં, એકે ના.
નહીં, એક આલ દો, એક
ના ના ના, એકે નહીં.
એ ચાલતા એ કીએ.
તમે જોઈએ
હા, હમણાં હાલો. આમ તો હાલો, હમણાં ચાલો, હમણાં ચાલો, હમણાં
એ નેકર કીધું એક વાર નહીં મળે. તમને હાલો.
હમણાં ડોશીને નાખવા છે બેગમાં. અમે ના કરીએ. હા
હા તમે જાઓ, કાલ આવજો, બરોબર?
અમે નહીં કરીએ. હા.
હા.
અરે બેટી લહણ ચોરવા આવી હતી હા, પીજેલી ગઈ ને આલી ને બરોબર આલી. હા.
રમતીજી કઈ કરે હેડા?
ઓ રાજભા, તમે તમે કયા હેડ્યા?
હા. આમ જહો.
એ પાછ બા ભૂરાકાન લહણ, ભૂરાકાન લહણની વાડીએ જશો?
ખેતર. હોવે.
હું એમને ત્યાંથી તો આવ્યો, મને આટલી લહણની કોકરી ના આલી, બોલો.
વાતું હશે.
મારા બાની કસમ.
હા, એમને ચાલવું પડે.
આલુ ના જોઈએ, પણ એમને આટલી લહણની કોકરી ના આલી.
હા, હું લહણે લેવા જતો હતો.
રાજબા, એક વાત, આ ભૂરો કાકો એમ લહણ આલે એમ નહીં.
હા હા હા,
એમ લેવા જશે ને તો ડગડી આલશે, પણ એક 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 આઈડિયા કહું, આ લહણ ને કોલન કલ્લા આપણા થઈ જશે,
ચમ એવો જ કેવો આઈડિયા? હા, એ ચાલે નહીં?
બરાબર?
ચાલે ચાલે.
તો હું રાતે તમારા ઘેર હોતો હોતો, તમે ઘેર હશો કે તમે આવી જશો?
જ્યારે જ્યારે અહીં
તો હું રાતે હું ટાઈમ ના ટાઈમે તમારા ઘેર હું જગાડવા આવી જઈશ, બરાબર?
સારું સારું,
એટલે રાતે આપણે આ કામ કરવાનું છે, કોઈ ખબર ના પડે, કોઈ પણ આ આ વાતની જાણ કોઈ કરતા નહીં.
કમ્પ્લેટ. કોઈ નાખી. હારું, તમે ના કરતા, હું ના કરું.
હું તો કોઈ ના કરું. તો અત્યારે કઈ લહણ બહણ લેવા ના જશો, અત્યારે ઘેર જતા રહો.
હા હારો હારો, મળીએ કાલે.
રાતે હા મળીએ રાત્રે, રાત્રે, કાલ નહીં, રાત્રે.
હા હા, કાલે રાત્રે.
હવે આ માઈક આ ડાપણ મુણાનું બધું લહણ રાતે ગયું. એક લહણની કોકરી નહીં આલી, પણ આ ડાપણ આ રમતુજી કોણ છે એ જાણતો નથી. ચલો.